ચાલો, સવાર સવારમાં શુભ શરૂઆત થઈ ગઈ છે પાપડની ખીચી બનાવવા માટે. લાકડાના પાટિયા ટ ટ કરીને ભાંગે.
ઈ નથી કરવું પેલા એના બે ભાગ.
પાપડ માટેના કાગળ કટિંગ થાય છે પ્લાસ્ટિકના.
નવ થઈ જાય હો, પાંચ હતા.
હે,
પાંચ છ કઈ હતા.
વેદુની ગણતરી હાલે છે. અહીંયા થપ્પા પડ્યા છે. અહીં જ હાઈન થઈ તા તો પાપડનું ઊંધો પડી જાય, બધાય વણાઈ જાય ને આજના દિવસમાં.
ઊંધો પડી જાય. વણ આઈ તો બધાય વણાઈ જાય પેલા એ.
એ તો એમ જ હોય ને, જેટલા થાય એટલા. બે દીમાં કેટલા દીનો ટાર્ગેટ છે? ત્રણ દી, બે દી?
બે દીનો. બે બે દી બેનના, ઓલી એક દી બે દી આપણા ને એક દી બેનના.
બે દિવસ. સરસ, ત્રણ દીનો ટાર્ગેટ થાય ને.
હમ.
ઓકે, હાલો હકાલો. ખીચી બનીને તૈયાર થઈ ગઈ છે ને અહીંયા પાપડની રીત તમને એકાદા પાપડની રીત બતાવીએ.
એકેય નથી બતાવી.
એકેય નથી બતાવી, એક તો બતાવવી પડે ને. પૂરીની જેમ વણીને આ પ્લાસ્ટિકમાંથી અલગ પાડી દેવાના, શોર્ટકટ રીત. વેદુ એ પાપડ ગણી લીધા હો. વેદુ, કેટલા પાપડ છે આ બધા થઈને? ઓહો, એકસો ને આઠ પાપડ. વાહ વાહ. આમાં કસરત થાય ને, જીમ જવામાં જરૂર ન પડે.
જરૂર ન પડે.
પેલાના કામ જે હતા ને એ બધાય આવા હતા ને, એટલે બાયુને જીમની જરૂર ન પડતી.
આવા હતા.
હવે બેઠાડું જીવન થઈ ગયા એટલે મહેનત કરવા માટે જીમ જોઈએ. આપણને લાગે કે હાલો હલાવી નાખી, મજબૂત હોય.
એક થાળી લઈ લે, વારે પાછો વિડીયો ઉતારે એમાં દીધો.
શું જોઈ છે?
થાળી લે.
થાળી.
થાળી થાળી.
વેદુ ઉઠી ગઈ છે. કાલે ખીચી ને પાપડ ને બધું ખાધા ખાઈ થઈ હતી ને, એને મમ્મીએ કીધું તું ખાઈને જે પેટમાં દુખશે ને દુખ્યું ખરા. એટલે હવે આજ જોઈ એના ઉપરથી કેટલી શીખ લે છે.
આવડું મોટું લાકડું કાં
નો લે.
હો,
મૂકો?
એ એવડું જ મૂકી તો જ, નકર અહીંયા બા ભડભડ ભૂકો થઈ જાય.
તો પછી આ બધું પૂરું થઈ જાય ને એટલે મૂકવું તો પડે ને લાકડું. આજે માપે ખાવાનું છે કે બહુ ખાવાનું છે?
બહુ.
બહુ ખાવાનું છે તો પાછું પેટમાં દુખશે તને.
એ નથી કરો.
એટલું બધું ન હોય બેટા, ગરમ ન લાગે. જો આ બુદ્ધિશાળી બાળકોને ન હોય ત્યાંથી વસ્તુ મળી જાય. બે દરવાજા ખોલીને એકમાં જ જવાનું ને આવવાનું, કાંઈ ન મળે તો આવું રમીને ટાઈમપાસ થઈ જાય. જોઈજો જોઈજો, ઠાઠા ભરાય છે, બહાર નીકળો ને કાકાવ લાગશે. ઓય લાગશે, ચીપડી આવી જાય. જો આવડો બંધ કરે, બહાર વહી આવો. હાલો બંધ કરો દરવાજા, બંધ કરો. ચલો પૂરી દે હે, આંગળીયું કોકની આવી જાય. તું બહાર નીકળવા દે ને, બહાર નીકળવા દે વેદુ. હલે બહાર નીકળ, બંધ કરી દે ધીમેકથી હોય. હવે
બંધ કરતા જ નથી આવડતું.
બહાર ફળિયામાં રમીએ. ચાલો, હા લપટિયા ખાતો લાગ્યું ને તો આયલા આમ ફળિયામાં એક ચક્કર મારતા આવી આયલ એટલે.
આમ જો પપ્પા.
હાલો હું હા ભાઈ, આ શાંતિ રાખો. હા શિવું, આજે ઓલી ઊંટડી નથી ને?
ઓલી ઊંટડી ન થઈ ને?
આ કાર્ડિયોગ્રામ કાઢવાનું મશીન હે તો આગે કે બાટલો હે.
હા, બાટલો હે, ઠીક, એને ન ખબર હોય ને. આજ કેટલા પાપડ થયા કે કાંઈ ગણતરી નથી કરેલી આપણે?
એકસો આઠ થી વધારે ગણી લો.
ગણી લે, ગણી લે, એટલે એટલી વાર તો તું શાંતિથી બે. કાલે એકસો આઠ હતા, આજ જેટલા હોય એટલા. કાલ તુલસી વિવાહ હતા એટલે એકસો આઠ માળા કરવાની હોય એટલે એકસો આઠ પાપડ વણી નાખ્યા. એકસો આઠનો આંકડો આમ જોવા જાવ તો લકી કહેવાય ને, થોડોક માળામાં એકસો આઠ આવે, પછી એમ્બ્યુલન્સ એકસો આઠની આવે, અંતિમ સમયે એક એકસો આઠ નંબર યાદ આવે ને એના ઉપરથી માળા યાદ આવે ને એના ઉપરથી પ્રભુનું નામ આવી જાય. કદાચ દેહ છૂટો હોય તો પ્રભુ લેવાય આવી જાય.
ચાર લીટી હુટાની થાય તો કેટલા હોય?
પાછળ કારણ તો જી હોય, પણ આ તો મેં જોડી દીધું એકસો આઠ પાછળ પ્રભુનું નામ એમ્બ્યુલન્સમાં.
હમ લેતે આમ નાખ દો.
એ ક્યાં ખા રહી હો? એ શું ખાસ તું?
કચરો.
કાતરો, कच्ची अमली, इमली, कच्ची इमली। तेरे को इमली भाती है? भाती तो है, पर रात को तकलीफ कर देती है। नहीं, ज़्यादा खा खा करके रात को सोते वक्त इसको पेट में दुखने लगता है, बाद में आकर फरियाद करती है कि मुझे पेट में दुखता है, क्या करे। पर खाना इतना खाती है ना, रुकती ही नहीं।
મેં ખીચી ખાધી જ નહીં.
ખીચી નહીં ખાધી તો પણ બીજું ખાધું હોય છે તે.
હમ
મારી જેમ ભૂખ બહુ લાગે અને ભૂખ લાગે એટલે ખાધા ખાધ કર્યા રાખે, એટલે પછી તે ઠળિયો તો જવા જ દેવાનો હોય ને.
ઠળિયો જવા દઉં. ઠળિયો નથી બીજું કઈ.
એ તે ઠળિયો ફેંકો ને આંબલી ઉગશે તો આપણે સારું ને. એ બાળક મૂકને ભાઈ સાહેબ નીચે ઉતરી જા ને હાલ હવે હુઈ જાય આપણે. હાલો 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 હાલો. પાપડ વણવાના હોય ત્યાં કરતી હોય તો અત્યારે મંડી પડી છો ખાલે ખાલી પ્લાસ્ટિકમાં દબાવવા બગાડવા માટે વજન દેમાં એમાં વેદુ એકાદા કરતા બીજું થાય, એ રેવા દે તું.
જબા પણ વણાઈ ગયો.
તૂટે ફૂટે ને. હા વણાઈ ગયો, મૂકી દે મૂકી દે. ઇમેજિનેશનની દુનિયા. અય તું શું કરસ? હે તું શું કરસ? ચાવી ચાલુ બંધ ચાલુ બંધ કરીને બેટરી ઉતારવાનું કામ તો
ના ના, હું તો હટાવું છું બાબા જાઉં.
બાબા જાસ ક્યાં ગામ?
ઓલા ફિયર ગોરે.
ફિયાન ઘરે? ક્યાં ફિયાન ઘરે?
મોટા ફિયા.
હે મોટા ફિયા ક્યાં રહ્યા?
મોટા ફિયા. ઈ ઈ અંકિતા. અંકિતા ફિયા.
આપણ અંકિતા ફિયા ક્યાં રહ્યા? અહીંયા જ રહીએ કે ક્યાં રહીએ?
અહીંયા કૈલાસબાગમાં.
હે
ભૈયા બાપો
તે તે આટલી વારમાં તો પહોંચી ગયો હોય, જઈ નહીં વહી. પણ હું છે તારે, તું શાંતિથી બેસ ને. વેદુ મન ક્યાં મીઠું છે ચાખો ને. હાલ એક સાદો ચવાઈ ગયેલો.
નથી, ખારો છે.
હા ખારો હે ને તે આમ જો શું છે તારે આવું છે, આવતો રહે.
વેલો આયા પર આયા બે.
એક વખત એવું થયું કે કીડિયું હે ને એક ભાઈને ઘરે બહુ આવી રીતે ખાંડમાં ચડી જતી હતી, તો એ ભાઈએ શું કર્યું, ખાંડનું ડબલું હતું ને એની ઉપર મીઠાનું સ્ટીકર મારી દીધું. એ કે એટલે આવે નહીં ને મીઠું લખેલું હોય તો, પણ કીડીને થોડું વાંચતા આવડે, આવડે વાંચતા એ તો તોય ચડી જાય.
વેલો વેલો
એને તો ગળપણની સુગંધ આવે ને ત્યાંથી ખબર પડે, એને કઈ વાંચતા તો આવડતું ન હોય, બરાબર ને? હે થાય ને? તો પછી એકવાર હાથીભાઈ હાથીભાઈ જોયો તો ને તે?
કાલ હાથી હતું.
હા
ગીતા બનાન્યા.
હા બરાબર. એકવાર છે ને કીડીબેન ઉતાવળથી જતા હતા ને રસ્તામાં હાથી મળ્યો, બરાબર? તો પછી કીડીબેનને હાથી હાથીએ કીડીબેનને પૂછ્યું કે કેમ આટલા બધા ઉતાવળમાં કઈ બાજુ હાલ્યા? એટલે કીડીએ કીધું કે મારી છોકરીના લગ્ન છે ને એટલે એની તૈયારીમાં કપડાં સીવડાવવા માટે જાઉં છું મારા માટે. એટલે હાથી કહે કે કપડું વધે તો મારા માટે નાનકડી ચડ્ડી સીવડાવતા આવજો. હવે કીડીનું કપડું વધે એમાં હાથીને કાંઈ થાય? કપડું આવે કોઈ દી સીવડાવાય કાંઈ? એમ એટલે એ જોક્સ છે, હસવાની વાત હોય, મજાકની વાત. લે તને હસવું આવે
પપ્પા, આવી વાતમાં તો હસવું આવે ને.
તો સારું. લે તને કઈ જોક્સ આવડે છે? તાર સ્કૂલમાં આવું કરાય આવા જોક્સ. ત્યાં તારા જેવા છોકરીઓ ને બધા હોય ને એટલે એને હસવું આવે, મોટા ન આવે. શું કે એને આવું બધું સાંભળેલું હોય, કોમન થઈ ગયું હોય એટલે. આજે વેદુ કે છે મસ્તનો જોક્સ, હાલો સાંભળીએ. બોલ હાલ.
એક બાબા હતા, એ એક મોટા બાબા હતા, એ
હા હા, એ નોકરનું નામ.
એ નોકરનું નામ જેહલો હતો.
હા, પછી એક દી હવારમાં જેલો આવ્યો અને એને જોયું તો તો બાબા તો
એક દી હવારમાં જેહલો આવ્યો ત્યાં ત્યાં ચરણો ધોતા હતા.
હા
જેહલાએ પૂછ્યું કે દાદા, ચરણો કેમ ધોવો છો?
ચોયણો કેમ ધોવો સટાણમાં?
એટલે દાદા કહે, ભૂત આવ્યું હતું, એને ભગાડવા ગયા તો ચરણો બગડી ગયો.
<laughs> સરસ લ્યો. શરમાતા શરમાતા ન બોલવાનું હોય કંઈ, આમાં કોઈ અત્યારે તને ન જોતું હોય.
આને શું કરવાનું?
એનું કાંઈ કરવાનું નહીં, એની શેરડી કાપવાની. કાલે તુલસી વિવાહ હતો ને એટલે એ હા હા એ દાદા તને ઓલું કરી દે.
હવે મને શેરી કાપવાની મને ખાવી એ અત્યારે આપી દો ને. એક જ એક જ આવડુકડું જ કટકું.
અત્યારે ન હોય, અત્યારે ન હોય વેદુ ઉઠીને. હા જો ઓલા શિવુની ખબર છે, સવારે એ તને કરી દે હે.
અત્યારે ઉઠી લઈ,
હો અત્યારે ઉઠીને હોય એને બધી ખબર પડે.
અત્યારે ઉઠીને છે ને.
હા બોલો તું.
મને બીજું ખાણ કેવું?
હા તો કેને પણ મેં કે ના પાડી કે કે આવડતું નથી એમ મારે શીખવાડવાનું ને. હાલો તો કંઈક શીખવાડી દઉં. કેટલાક કહીશ, રોજ એક એક કહેવાય ને. કે કે હાલ.
બટાકાનું ગીત.
હા કે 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 સરસ આવડે.
બટાકું રે બટાકું નદીની રેતમાં ઉગતું, બટાકું રે બટાકું નદીની રેતમાં ઉગતું,
નજીક રેખ. હા હા પછી નદીના તટમાં ઉગતું, પછી શું આવે?
બટાકું રે બટાકું નદીની રેતમાં ઉગતું,
હા હા પછી આગળ આગળ તો બોલ. પછી કંટાળી જાય આમાં, આ તો ઓલા જેવું કરસ તું.
બાળપણને સૌ ભાવતું.
એ રાધાજીના ઘર પછવાડે ટીંડક ટીંડક, રાધાજીના ઘર પછવાડે.
બટાકો રે બટાકો માટી નીચે ઉગતું, સૌને બહુ ભાવતું, શાકનો રાજા કહેવાતું.
હા, તો કઈ આટલું પૂરેપૂરું જ બોલી જવાય ને. આ તો ઓલું રાધાજીના ઘર પછવાડે હવાર પાડી દીધું, પછી છેલ્લે કીધું કે કૃષ્ણ કનૈયો ઊભો ઊભો વાંસળી વગાડે, એના જેવું કેમ કરસ?
તારે નહોતું આવતું, તારે નહોતું આવડતું. આપો.
આખે આખું બોલાય ને. હા, કોબીજનું ગા, તમ તાર રીંગણાનું ગા, દૂધીનું ગા.
કોબીજ.
હાલ ખાઈ લે, હાલ પછી આપણે હુઈ જાય.
હું ખાવું કે બોલું?
હા, તારે ગીત ગાવાનું હે ને, ગા ગા ફટાફટ, હાલ ફટાફટ ફટાફટ.
લીલા થોડા પાંદડા,
નજીક રાખ, સંભળાય નહીં. હા,
લીલા થોડા પાંદડા,
પછી
પાનની અંદર પાન, લીલા થોડા પાંદડા.
હા,
કોબીજ મારું નામ.
કોબીજ તારું નામ. આ તો કાળા કાળા છે, પણ એમ નહીં
કબીજ, કબીજ મારું, એટલે જ કોબીજ એનું નામ.
તે અને આ કાળું કાળું છે, કાળું બકાલું શું આવે? સિંગોડા. અત્યારે તો સિંગોડું છે તારું નામ, સિંગોડું. હાલો હાલો, ચાલો, આજના માટે આટલું જ રાખશું. હવે હુઈ જાય. શેરડી ખાવાના આવ્યા છે ડિમાન્ડ, પણ હવે ઉઠીને ખાવાની છે, અત્યારે નથી ખાવાની.
અત્યારે નો ખવાય.
અત્યારે ન ખવાય. જો આ કેટલો સમજુ છોકરો છે, અથોડો ને એક હાથમાં દાંતેડું. નબળી વસ્તુ, નબળી વસ્તુ કાંઈ લેવાની જ નહીં. એક બાજુ અથોડો ને એક બાજુ દાંતેડું લઈને ભાગ્યો છે. આવી ભા ભારે વસ્તુ હોય ને એનાથી જ આને ફાવે રમવું. ચાલો હુઈ જજો હવે.